નિર્મલનગર ખાતે ભાજપની પેટા ચૂંટણીના અનુસંધાને મોડ અગિયારસે બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના નિર્મલનગર ધણાવાડી શેરી ખાતે ભાજપની પેટા ચૂંટણીના અનુસંધાને વડવા બ વોર્ડના ઉમેદવાર અમરસિંહભાઈ દુલાભાઈ ચુડાસમાના સમર્થનમાં મોડ અગિયારસે બ્રાહ્મણ જ્ઞાતિની વોર્ડની મીટિંગ મળી હતી, જેમાં ભાજપના શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણ, કોર્પોરેટર રાજેશભાઈ પંડ્યા, કોર્પોરેટર પરેશભાઈ પંડ્યા, નિલેશભાઈ રાવળ, જીતુભાઈ બોરીચા, ભાર્ગવભાઈ ભટ્ટ, કૃપાલભાઈ ચૌહાણ, મયુરભાઈ પરમાર અને વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિના આગેવાન મનોજભાઈ સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ ટેલિફોનિક મતદાન કરવા અને કરાવવા અપીલ કરી હતી. આયોજન મોટ અગિયારસે બ્રાહ્મણ જ્ઞાતિના આગેવાન સોલંકી કેબલના અશોકભાઈ વ્યાસ તથા ઈશ્વરભાઈ ભટ્ટના માર્ગદર્શન નીચે saurashtra News ચેનલના સુરેશભાઈ ત્રિવેદી, શૈલેષભાઈ ભટ્ટ, કમલેશભાઈ ભટ્ટ, સંજયભાઈ દવે, દેવેન્દ્રભાઈ જોશી, પાર્થભાઈ ત્રિવેદી, ચિરાગભાઈ દવે, ઉપેન્દ્રભાઈ દવે, પુનિતભાઈ વ્યાસે સફળ બનાવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવો હાજર રહ્યા હતા.
મત આપો જ છો, પણ તમારે છે ને બીજા સમાજને અને બીજા હોય ને એને તમારે મત દેવરાવાના છે, એવા લોકો તમે અહીં બેઠા છો કે જય મહાદેવ, ભારત માતા કી વંદે. આપણી આ એકસો ને ચાલીસ નંબરની બૂથની મિટિંગમાં જે બ્રહ્મ સમાજના જે ભાઈઓ બહેનો અને આગેવાનો બધા અહીંયા પધાર્યા છે, તો આપણા અમારા પરમ મિત્ર અને આદરણીય એવા સુરેશભાઈ ત્રિવેદી saurashtra ચેનલવાળા, તેમજ અમારા કોર્પોરેટર રાજુભાઈ પંડ્યા આરોગ્ય કમિટીના ચેરમેન, તેમજ જયદીપસિંહ. આપણે સોળ તારીખ અને મતદાન છે ત્યારે ક્રમ નંબર બે બેલેટ પેપર ઉપર આપણે મત આપીને ભારતીય જનતા પાર્ટીને વિજય પાવશું એ.
તો મેં તો એને કાલ મળ્યા એક જ વાક્ય કીધું કે તન મન ધનથી અમે તમારી હારે છીએ, જે કઈ જરૂર હોય આવા નાસ્તા બાસ્તાના પૈસા નો લેવાનો હોય ભાઈ, પહેલી વાત છે એ કેવું પડે. અને દિલીપભાઈ, આ ત્રણેય ભાઈઓ મારા અંગત પરિવાર જેવા છે. અહીં બેઠેલા બધા જ લોકો ખૂબ જ પ્રેમથી બેઠા છીએ આપણે બધા. આમાં રાજકારણ કાંઈ કરવાનું નથી, સૌ કોઈ પોતાની વેદના વાત હોય તો છૂટ છે.
વચ્ચે મૂકવામાં આવેલી છે અને જેની આપણે સૌ આજે લાભ પણ લઈ રહ્યા છીએ. જેમ કે સુકન્યા સમૃદ્ધિ હોય, કુંવરબાઈનું મામેરું હોય કે પછી રસ્તા, રોડ, નળ, ગટર.
ભાઈ, આજ આજના દિવસે જે ઉપસ્થિત મહેમાનો અને.
કરું છું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા સર્વપ્રથમ આપણે જતીનભાઈ પંડ્યાનું સ્વાગત કરવામાં આવશે. આશીષભાઈ વ્યાસ અને આશીષભાઈ. વંદે વંદે. આભાર.
પાર્વતી પતિ હર હર મહાદેવ. એવા શ્રી અમરસિંહભાઈ, અમારા સૌના વડીલ આદરણીય શ્રી ઈશ્વર કાકા, એવા જ વડીલ આદરણીય શ્રી સુરેશભાઈ, મારી સાથે BHAVNAGAR મહાનગરપાલિકાના નગરસેવક તરીકે કામ કરી રહેલા એવા મારા વડીલ શ્રી રાજુભાઈ પંડ્યા. મજબૂત કરી સૌથી મોટા મોટો લીડ આ બૂથમાંથી મળે એવી આપ સૌ પાસે મારી લાગણી અને માગણી બંને છે. તો આપ સૌને વિનંતી છે, ભારતીય જનતા પાર્ટી શાસનની અંદર આપણે જોઈએ છે કે આ વિસ્તારની અંદર આરસીસી રોડ, ડ્રેનેજનું કામ, પાણીની લાઈન, જે લઈ સ્ટ્રીટ લાઈન, તમામ કામ જો કર્યા હોય તો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કર્યા છે. અને હજી જે કાંઈ બાકી છે, આ બૂથની અંદર કામ બાકી છે, વોર્ડમાં કાંઈ કામ બાકી છે, તો વિશ્વાસ રાખજો, એ કામ પણ ભારતીય જનતા પાર્ટી અને આપણા જે ઉમેદવાર છે અમરસિંહભાઈ, એ સૌ સાથે રહી આપણે કામ પૂર્ણ કરશું. વધુ નહીં કહેતા, આપણે સૌ સોળ તારીખને રવિવાર સવારે સાત વાગ્યાથી આપણે આપણા બૂથનું દસ વાગ્યા પહેલા મતદાન થઈ જાય એવી આપ સૌને વિનંતી. ભારત માતા કી જય, વંદે માતરમ, હર હર મહાદેવ.